સુરતમાં અઠવા લાઇન્સના પછાત વર્ગ સોસાયટી ખાતે મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને ભાજપ વોર્ડ નંબર 21 પરિવાર દ્વારા વિનામૂલ્યે આયુષ્માન વયવંદના કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં 165 મજુરા વિધાનસભા ધારાસભ્ય અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના માર્ગદર્શન હેઠળ મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને ભાજપ વોર્ડ નંબર 21 પરિવાર દ્વારા વિનામૂલ્યે 70 વર્ષ કે તેથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે આયુષ્માન વયવંદના કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે તારીખ 14 જુલાઈ 2025ના રોજ સવારે 9થી સાંજે 5 કલાક સુધી આ આયોજન કરવામાં આવ્યું હતું. અઠવા લાઇન્સ પછાત વર્ગ સોસાયટી ખાતે આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ ધવલ દેસાઈ, વોર્ડ નંબર 21 પ્રમુખ. આજરોજ વિકસિત ભારત અમૃતકાળ નરેન્દ્ર મોદી સાહેબના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના 11 વર્ષ અંતર્ગત અમારા વોર્ડ નંબર 21માં અમારા બે યુવા કાર્યકર્તા, મારી સાથે સંગઠન ટીમમાં ઉપપ્રમુખ શ્રી અમિતભાઈ જયસ્વાલ અને યુવા મોરચામાં કોષાધ્યક્ષ ગૌરાંગભાઈ બગિયાવાલા દ્વારા મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટની ઓફિસ ખાતે, ઘોડદોડ રોડ, આદર્શ પછાત વર્ગ, 70 વર્ષથી વધુના નાગરિકો માટે વયવંદના કાર્ડ, આયુષ્માન કાર્ડના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં આજે અત્યારે કેમ્પ સુધીમાં 30થી 35 કાર્ડ બની ચૂક્યા છે અને સારો એવો લાભ લીધો છે લોકોએ. બસ, આ બંને યુવા મિત્રોને આગળ પણ આ રીતે વોર્ડમાં ખૂબ સારી કામગીરી કરતા રહે એ માટે વોર્ડ નંબર 21 પરિવાર તરફથી હાર્દિક શુભેચ્છા આપીએ છીએ.
મારો અમિત સીતારામ જયસ્વાલ, વોર્ડ નંબર 21 ઉપપ્રમુખ. આજે 70 વર્ષ કે તેથી વધુના નાગરિકો, વધુની ઉંમરના નાગરિકો માટે અમે લોકો આયુષ્માન વયવંદના કાર્ડનો સેવાનો કેમ્પ યોજાયો હતો. હમણાં સુધી અમે લોકોએ 100થી 150 લોકોએ ભાગ લીધેલો હતો. આ લોકોને 5 લાખ સુધીની સેવાની મદદરૂપ થશે સુરતની લિસ્ટેડ હોસ્પિટલમાં. અમે લોકો હોસ્પિટલની લિસ્ટ બી અમે સાથે આપીએ છીએ કે આ હોસ્પિટલમાં તમે સેવાનો લાભ લઈ શકો છો.
Bureau report, S24 news, Surat.